એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત તલોદ મામલતદાર કચેરી ખાતે જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન દ્વારા જન નિયંત્રણ કાનૂન આવેદનપત્ર આપવામાં આવ્યું સાબરકાંઠા જિલ્લાના તલોદમાં આજ રોજ સમગ્ર દેશમાં અગિયાર જુલાઈ જન નિયંત્રણ કાનૂન લાગુ કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આવેદન પહોંચાડવા દરેક જિલ્લા અને તાલુકા લેવલે કાર્યક્રમો યોજાયા મામલતદાર કચેરી ખાતે જન નિયંત્રણ કાનૂન લાગુ કરવા આવેદનપત્ર આપ્યું જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન આજે દેશભરમાં જનસંખ્યા નિયંત્રણ કાયદો લાગુ કરવા આવેદનપત્રો આપી રજૂઆત કરી રહ્યું છે અને આજે પ્રદેશ લેવલની સૂચના અનુસાર તલોદ ખાતે તલોદ તાલુકા જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન અધ્યક્ષ જીતુભા રાઠોડની આગેવાની હેઠળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ પ્રસંગે જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન જિલ્લા અધ્યક્ષ વિક્રમસિંહ રાઠોડ અને કાર્યકરો જેપી પરમાર ધર્મેન્દ્રસિંહ ઝાલા દિલીપભાઈ પરમાર રાજકુમાર કે દરજી કનુસિંહ ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પત્રકાર વિશાલ ચૌહાણ સાબરકાંઠા